વડાપ્રધાન નરેન્દ્ર મોદી પચીસ અને છવ્વીસ ઓગસ્ટે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે અમદાવાદના નિકોલમાં ખોડલધામ ગ્રાઉન્ડમાં સાંજે સાડા ચાર વાગે પાંચ હજાર ચારસો સિત્યોતેર કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. અમદાવાદ, મહેસાણા, ગાંધીનગરના railway urban development, road in building અને રેવન્યુ સહિતના વિવિધ વિભાગોના કુલ બાવીસ જેટલા પ્રોજેક્ટોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થશે. સાબરમતીથી કટોસણ રોડ ટ્રેન અને કાર લોડેડ ટ્રેનને વડાપ્રધાન દ્વારા લીલી ઝંડી આપવામાં આવશે. તો વડાપ્રધાન મોદી દ્વારા બે હજાર આઠસો એક કરોડના લોકાર્પણ અને બે હજાર છસો છોતેર કરોડના ખાતમુહૂર્ત કરવામાં આવશે, જેમાં રેલવે પ્રોજેક્ટ અંતર્ગત મહેસાણાથી પાલનપુરથી પાસઠ કિલોમીટરની રેલ લાઇન ડબલિંગ અને બેચરાજીથી રણુજા સુધી ચાલીસ કિલોમીટરની રેલ લાઇનના ગેજ કન્વર્જેશન લોકાર્પણ કરવામાં આવશે. અમદાવાદથી રાજકોટ રેલવે લાઇન પર વિરમગામના સોકલી નજીક સિત્તેર કરોડના રેલવે અંડરબ્રિજ બનાવવાની કામગીરીનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. ચાંદખેડામાં છાસઠ કેવી સબસ્ટેશનનું પણ લોકાર્પણ કરાશે. અમદાવાદના શેલા, મણિપુર, ગોદાવી, સનાથલ અને તેલાબ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ અને ડ્રેનેજ લાઇન નાખવાના એકસો દસ કરોડના કામ, ચાંદખેડા અને નારણપુરામાં પચાસ કરોડના ખર્ચે વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર બનાવવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત થશે. ઓરડા દ્વારા એક હજાર પાંચસો કરોડથી વધુના ખર્ચે ઓરડાના રોડને સિક્સ લેન બનાવવામાં આવશે, જેની પણ કામગીરીનું ખાતમુહૂર્ત કરશે. શહેરના વાડજના રામાપીર ટેકરા ખાતે એક હજાર એકસો તેત્રીસ પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે બનાવેલા એક હજાર ચારસો ઓગણપચાસ આવાસો તથા એકસો ત્રીસ દુકાનોનું લોકાર્પણ કરશે. સીજી રોડ અને લો ગાર્ડનની આસપાસનું છ પોઈન્ટ છ કિલોમીટરના વિસ્તારને સો કરોડના ખર્ચે ડેવલપમેન્ટ કરાશે, જેમાં sculpture, play garden area, footpath, place making સાથે બ્યુટિફિકેશન કરવામાં આવશે. આ વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત વડાપ્રધાનના હસ્તે થશે.